પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે ભાવનગર તથા મહુવા પંથકમાં દોઢ ઇંચ વરસાદ, જ્યારે તળાજા પંથકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહીના પગલે સતત ચોથા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર સવારી આવી પહોંચી હતી અને સવારથી તમામ તાલુકાઓમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું અને મોડી સાંજ બાદ મહુવા, ઉમરાળા, વલ્લભીપુર, પાલીતાણા, ઘોઘા તથા જેસર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે રોડ પર પાણી ફરી વળ્યા હતા અને વરસાદી ઝાપટું વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સતત ભાદરવાની ગરમીનો અનુભવ થઈ રહ્યો હતો, જે મધઅંશે થોડો ઘટાડો નોંધાયો હતો. હવામાન વિભાગના આગાહી પ્રમાણે ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેથી હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ભાવનગરના ભાલ પંથકમાં ઘેલો નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. ભાલ પંથકના ઘોડાપૂર આવતા કેટલાક ગામડાના રસ્તા બંધ થયા હતા. ઘેલો નદીમાં પાણી આવી જતા ભાલ પંથકમાં આવેલા આણંદપર પાસેથી દેવળિયા પાણીયાદ રાજપરા ગામ તરફ જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. જ્યાં એક બાજુ રસ્તાઓ પર પાણી ફરી વળ્યું તો બીજી બાજુ નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી.
હાલો, આ પાણી આવવાના હિસાબે અમારે ભાણગઢ, પાળિયાદ, દેવળિયું અને રાજપરા આ ચાર ગામમાં અમારે જવું હોય તો એકાબીજી જઈ શકવી નહીં, આવી શકવી નહીં, આવો પોઝિશન અત્યારે છે. હવે આવા અત્યારે અમારે હરાજ હાલે, આમાં કંઈક કામ હોય તો ભાવનગરથી ન આવીએ કે ન સ્વાગતથી અમારે આવીએ કે કોઈ આવી શકતું નથી અને માણસ વિહોણા થઈ જવી છે. આવું અમારી પોઝિશન અત્યારે હાલની છે.
ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં બાણું મિલીમીટર, ઉમરાળામાં એકસો ત્રણ મિલીમીટર, ભાવનગરમાં એકતાળીસ મિલીમીટર, ઘોઘામાં ચોસઠ મિલીમીટર, સિહોરમાં પંચોતેર મિલીમીટર, ગારિયાધારમાં એકત્રીસ મિલીમીટર, પાલીતાણામાં ઓગણએંસી મિલીમીટર, તળાજામાં ચોત્રીસ મિલીમીટર, મહુવામાં એકસો તોતેર મિલીમીટર તથા જેસરમાં સત્યાસી મિલીમીટર વરસાદ વરસ્યો હતો.